આજે આખા gujarat રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઠેર ઠેર જળબંબાકારની હાલત જોવા મળે છે. આજે સવારથી સાંજ સુધીમાં 190 તાલુકામાં વરસાદ છે એ પડ્યો છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આખા gujarat રાજ્યમાં મોટાભાગે બધે વરસાદ છે. બપોરે 2થી સાંજના 4 વાગ્યા સુધીમાં રાજ્યના 101 તાલુકામાં વરસાદ થયો હતો. 2 કલાકમાં સાબરકાંઠાના ઈડરમાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ ખાબક્યો. અમદાવાદના માંડલમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો. આ 2 કલાકમાં અમદાવાદ શહેરમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે દસાડા, કડી, મેઘરાજ અને સતલાસણમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે, તો જોટાણા અને માંડવીમાં 1.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. વડનગર, દાહોદ, ગાંધીનગરની વાત કરીએ અને સાણંદની પણ જો વાત કરીએ તો આ દરેક જગ્યાએ 1-1 ઇંચ વરસાદ પડ્યો છે. સુરતની વાત કરીએ તો સુરતના પલાસણામાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે બારડોલીમાં અને Surat શહેરમાં 5-5 ઇંચ વરસાદ, તો મહુવા, વાપી અને ઓલપાડમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો અને વલસાડમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતની વાત કરીએ તો પહેલા જ વરસાદે સુરતની સુરત બગાડી છે અને ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા એટલે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી થઈ પડી હતી. હવે અમદાવાદ શહેરની વાત કરીએ તો હવામાન વિભાગે અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી જે કરી હતી એ આગાહી સાચી પડી હોય તેમ અમદાવાદમાં ઠેર ઠેર મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. શહેરમાં આજે સવારથી જ વરસાદી માહોલ સર્જાયો હતો, ત્યારે બપોરના સમયે વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. બપોરે 1થી 2 ઇંચના વરસાદમાં જ અનેક વિસ્તારોમાં પાણી ભરાયાના અહેવાલ મળી રહ્યા હતા. આ દરમિયાન મકરબા અને અખબારનગર અંડરપાસ બંધ કરવામાં આવ્યો હતો. ખાલી 2 ઇંચ વરસાદમાં જ અમદાવાદ પાણીમાં ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો છે સામે આવ્યા હતા. આ હતા આજના વરસાદના મુખ્ય સમાચાર. તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો, આ વરસાદ દરમિયાન કેવી હાલત થઈ, કોઈ મુશ્કેલી પડી કે નહીં, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India.